નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અમદાવાદમાં સાત સ્કૂલોને બોમ્બથી ઉડાડવાની ધમકી મળતા પોલીસે સઘન તપાસ શરૂ કરી. કશું વાંધાજનક મળ્યું નથી. વિદેશી આઈડી ઉપરથી મેલથી ધમકી આવી હતી. દિલ્હી એનસીઆર બાદ હવે ગુજરાતના અમદાવાદમાં સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે. અમદાવાદની સાત શાળાઓને આજે બોમ્બ ધમકી મળી છે. આ ધમકી ઈમેલ દ્વારા આપવામાં આવી છે. ધમકી આપ્યા બાદ પોલીસે તેની તપાસ શરૂ કરી છે. નોંધનીય છે કે તાજેતરમાં દિલ્હી એનસીઆરની ડઝનેક શાળાઓમાં બોમ્બની ધમકી મળી હતી, જે બાદ શાળાઓ બંધ કરી દેવામાં આવી હતી અને બાળકોને તાત્કાલિક ઘરે મોકલી દેવામાં આવ્યા હતા. અમદાવાદની D P S Bopal, Anand Niketan Bopal, Asia English School Vastrapur, Kalorex School Ghatlodia, New Noble School Vyaswadi Naroda, O N G C Kendriya Vidyalaya Chandkheda, Amrita Vidyalaya Ghatlodia સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનના એક દિવસ પહેલા અમદાવાદમાં સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. આ ધમકીભર્યા ઈમેલ બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સક્રિય થઈ છે અને મામલાની તપાસ પણ શરૂ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજીયાએ જણાવ્યું કે આ મેઇલ બહારના સર્વર પરથી આવ્યો છે. મેઇલમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો સંમત નહીં થાય તેમની સામે અમે કડક કાર્યવાહી કરીશું અને તેમને ઉડાવી દઈશું. બીજો સંદેશ પણ મોકલવામાં આવ્યો છે કે પોલીસે અફવાઓથી સાવધ રહેવું જોઈએ. ડીજીપીએ કહ્યું કે આજે સવારે સાત આઠ વાગે શાળાઓને મેઇલ મળ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જેઓ આ વાતમાં વિશ્વાસ નહીં કરે તેમને બોમ્બથી ઉડાવી દઈશું. મેઇલની ચકાસણી શરૂ તે કરી દેવામાં આવી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.